Jay Shree Krishna મિત્રો, મોગલ માનો ઇતિહાસ સાડા તેરસો વર્ષ જૂની આ કથા માત્ર એક દેવીએ કોઈ સમાજને જ નહીં, પરંતુ અઢારેય વર્ણને સમર્પિત એવા વિસ્મરણીય અવતારની છે, મા મોગલની. ભીમરાણા ગામમાં જન્મેલી આઈ મોગલ દેવસુર ધાંધણિયા અને રાણબાઈ માની પુત્રી જન્મથી જ મૂંગી હોવા છતાં અસીમ શક્તિની ધારક હતી. જીવનના ચાલીસમા વર્ષે થયેલા તેમના લગ્નથી લઈને ગોરવિયાળીની ધરતીમાં સમાઈ જવાથી લઈને આજ સુધી તેમની કથા ચમત્કાર, શક્તિ અને ભક્તિથી ઓતપ્રોત છે. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. તે પહેલાં વાર્તાને લાઈક કરો, જેથી યુટ્યુબ આ વાર્તાને બીજા લોકો સુધી પહોંચાડી શકે. માતાજીનો જન્મ થયો ત્યારે મા બોલતા ન હતા. તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મૂંગા છે, પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ ન હતો. મોગલ માના લગ્ન ચાલીસ વર્ષની ઉંમરે થયેલા હતા. મા મોગલનું સાસરું એટલે જૂનાગઢના ભેસાણ તાલુકાનું ગોરેવિયાળી ગામ. માતાજી તેના ફઈના દીકરા સાથે પરણેલા હતા. ગઢવી સમાજની એક પ્રથા છે કે ફઈ પાછળ ભત્રીજી જાય, એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે છે. માતાજીના ગાડા ઘોડા પર માની જાન આવી હતી. માને કામમાં પંદર જેટલી ગાયો આપી, ભેંસો આપી, સાથોસાથ એ સમય દીકરીની સાથે કામ કરવા બીજી કોઈ છોકરીને મોકલતા. તો એ સમયે આઈ વાંજીને માતાજીની સેવા કરવા માટે મોકલ્યા. માના લગ્ન એ સમય અખાત્રીજના થયા. પહેલાંના સમયમાં અખાત્રીજને શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું. માતાજીની જાન પ્રસ્થાન થઈ એટલે રસ્તામાં ચારણ માતાજીને ઘણા સવાલ પૂછ્યા, પરંતુ મોગલમાં કંઈ બોલ્યા નહીં. એટલે ચારણે વાંજીને પ્રશ્ન પૂછ્યા. તેથી વાંજીએ ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય પણ આપ્યો. આમ વાતો કરતા કરતા મન આગળ વધી ગયું. આજથી સાડા તેરસો વર્ષ પહેલા મંત્રયુગ હતો. વાંજીએ ચારણને કીધું કે બાપુ, હું કંઈક જાણું છું. એટલે કવિરાજ બોલ્યા, બેટા, તું શું જાણસ?
ત્યારે વાંજીએ અડદના દાણા લઈ ઘા કર્યા અને કહ્યું, જો એટલે જળબંબાકાર જેમ નહીં તૂટી ગયું હોય અને હળહળાટ પાણી આવતું હોય તેમ જાનૈયા કપડાં ઊંચા પકડીને દૂધમાં ઢફળ ઢફળ હાલવા માંડ્યા અને સાથોસાથ મોગલમાં પણ હાલવા માંડ્યા. જેથી લોકોને થયું કે આમાં કંઈ લાંબી બુદ્ધિ નથી, નકર આવું ન કરે. આ પરચો વાંજીએ દેખાડ્યો. અડદના દાણા નાખી જંગલ પણ વાંજીએ સળગાવ્યું. આમ આગળ વધતા ગયા અને ગામનું પાદર આવ્યું એટલે ઉતારા નાખ્યા અને બેઠા. ત્યારે મોગલમાના સસરા પક્ષે સામૈયાની તૈયારી કરી ઢોલ નગારા લઈને આવ્યા. પહેલાના સમયમાં એવો નિયમ હતો કે દસેયું નાહ્યા પછી જ કોઈ નવોઢા તેના કપડાં બદલી શકે, પરંતુ માએ તે પહેલાં કપડાં બદલાવી નાખ્યા હતા. ઉપરાંત ચારણને મનમાં એક વિચાર આવ્યો કે તેમણે વાંજીને કોઈ પણ પ્રકારની શાબાશી ન આપી, એટલે વાંજીની બાજુમાં જઈ કવિરાજ બોલ્યા કે શાબાશ વાંજી, તું તો કામની બાઈ લાગશ. એટલું બોલી ઊંચો હાથ કરી વાંજીની તાળી દીધી અને ચારણોના રીત રિવાજ અનુસાર પરનારીની તાળી ન લેવાય તોય ચારણે તાળી લીધી અને આ તાળીનો પટાકો પડતા મોગલમાનો ભ્રમર ફર્યા અને માએ સામે નજર કરી કહ્યું, એ ચારણ, આ આપણી બેન દીકરી કહેવાય, એની હારે તે તાળી લીધી, શરમ નથી આવતી? ઉપરાંત કહ્યું કે આઈ માને જિંદગી પણ તેની સાથે જ કાઢવાની હતી. લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને હાહાકાર મચી ગયો કે મૂંગી આઈ બોલી. અને ત્યારે મા કોપાયમાન થયા. માના વાળ ઊંચા થઈ ગયા અને મહાકાળી રૂપ ધારણ કર્યું. મોગલનો આ મહાકાળી રૂપનું દર્શન કરી લોકોમાં હાહાકાર મચી ગયો. માને પગે લાગવા માંડ્યા, પરંતુ માતાજીનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું તેની કોઈને જાણ ન હતી. આ સમયે મા મોગલે ધરતીને અરજ કરી, મને તારામાં સંભાળી દે, અને ધરતી ફાટવા માંડી. પરણેતરના કપડાં પહેરેલા અને મોગલ ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યા. વાંજીના મનમાં સંકોચ થવા લાગ્યો કે એક તાળીના કારણે માએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, લોકોને ખબર પડશે તો જીવવું મુશ્કેલ થઈ જશે. વાંજી આવીને દોડીને આઈના પગમાં પડી અને બોલ્યા કે તાર તોય મારી તું ને માર તોય મારી તું. એટલે માએ દયા ખાઈ વાંજીને ખોળામાં લીધી. તો આ કારણે વાંજી આજે પણ ભીમરાણા મોગલમાં સ્થાયી સ્થાપિત છે અને હાલ પણ ભીમરાણાના ફળામાં મેલડીમાં, સિકોતરમાં, આઈ વાંજી, વછરાજ સોલંકી અને વીર કે જે ક્ષેત્રપાળ છે. મોગલમાં ગોરવિયાળીની ધરતીમાં સમાઈ ગયા અને હાલ મોગલ પણ ગોરવી મોગલ તરીકે ઓળખાય છે. ધરતીમાં સમાતા સમયે મોગલમાના શબ્દો હતા કે બાપ ચારણો માટે હર હંમેશ આશીર્વાદ રહેવાના અને નવ લાખ લોબડિયારીને જન્મ માટે ચારણનો જ ખોડો હોવો જોઈએ, અન્ય કુળમાં આઈ નો અવતરે. નવ લાખ લોબડિયારીમાંથી મોગલે મહાકાળીમાંથી અવતરેલ છે. ઉપરાંત આઈને જણાવ્યું કે ધરતીમાં સમાતા સમયે જે પરણેતરનો પોશાક પહેર્યો હતો, આઈ બોલ્યા કે આ પોશાક પહેર્યો છે તેના કારણે એમનો જે પરિવાર છે તે દર ત્રણ વર્ષે માને આ પોશાક પહેરાવે, એટલા માટે મોગલ માનો તરવેડો રાતના બાર વાગ્યે પહેરાવાય છે. એ વખતે માનો ભૂવો હોય તે છાબને અડી અને ધાબળી લેવા જાય એટલે સેકન્ડ વારમાં આકાશમાંથી મા મોગલનું કિરણ આવી અને જે સમાજ બેઠો હોય તેના પર પડે અને લોકોમાં કોટીના પાપ નષ્ટ થાય તેવા મા મોગલમાના આશીર્વાદ છે. આમ છાબને અડવા મા મોગલ આવે અને ત્રણ વર્ષે આઈના વસ્ત્રો ચડાવવામાં આવે છે. Jay Shree Krishna મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, જેથી યુટ્યુબ આ વિડીયો વધુ લોકો સુધી પહોંચાડી શકે. અને જો તમે પહેલીવાર અમારો વિડીયો જોઈ રહ્યા હોય તો અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં નવી રસપ્રદ વાર્તા સાથે. ત્યાં સુધી આનંદમાં રહો અને શ્રી કૃષ્ણના આશીર્વાદ સાથે જીવનમાં આગળ વધતા રહો.